મારા એક સત્સંગી બેન છે, એમણે મને કાલે વાત કરી હતી, એટલે હું આજે અહીંયા મહેસાણાથી અહીંયા ઊંઝા આવી છું કેમ્પમાં. અને મારા મમ્મીને એકચ્યુઅલી શરીર એકદમ જકડાઈ ગયું હતું, જાન્યુઆરીથી ચાલતા જ નહીં હતા થોડું બી. આજે થોડું આવ્યા તો એમની જાતે થોડું ચાલતા બી થયા, એટલે અનુભવ સારો થયો. એવું લાગે છે કે કાલે બી આવ્યા હોત તો સારું હોત, તો થોડું વધારે થઈ ગયું હોત. પણ હવે આજે આવ્યા છે, જઈએ, જોઈએ, આમ જોયું, અનુભવ કર્યો, સારું લાગ્યું છે. આમ તો મને 10-20% તો ઘણો આમ લાગી જ ગયો છે, કારણ કે આટલું બી એટલીસ્ટ આપણે એવું વિચારીએ કે 1% બી થવો બહુ મુશ્કેલ હોય છે, પણ આમ 20-30% જેવો તો થઈ ગયો છે. એટલે મને એવું લાગે છે કે હવે થોડું થોડું ઘરે એમને જે દવાઓ કીધી છે આયુર્વેદિક લેવા માટે, એ લઈશું એટલે થોડું સારું થઈ જશે.
मेरा नाम योगी योगानंद है और ये प्राण शक्ति हम बढ़ाते हैं किसी व्यक्ति के शरीर की, और प्राण शक्ति से अद्भुत रिजल्ट मिलते हैं और व्यक्ति को तत्काल प्राणों का जैसे संतुलन होता है तो व्यक्ति तत्काल ठीक होने लगता है। ये घुटनों के दर्द, माइग्रेन, मिर्गी, कैंसर, आंखें खराब होना, लीवर किडनी खराब होना, क्योंकि प्राण शक्ति जहाँ की भी कम होती है तो वहाँ पर वो अंग काम करने बंद कर देते हैं या कम काम करते हैं, फलस्वरूप बीमारियाँ शुरू हो जाती हैं। क्योंकि पूरे संसार में प्रश्नोपनिषद में लिखा है कि पूरे संसार में जो कुछ भी हो रहा है वो सब प्राणों के वशीभूत है। तो प्राण शक्ति को हम बढ़ाते हैं, हमारे ऋषि मुनियों की विद्या है जिसके माध्यम से हम हर एक प्रकार की सिर्फ शारीरिक समस्याओं का निदान नहीं करते, बल्कि मानसिक समस्याएं और आध्यात्मिक प्रगति का भी मार्ग प्रशस्त करते हैं। कल 500 लोगों का हुआ था, अभी कम से कम 300 लोग हो चुके हैं, लगभग 1000 लोग हर दिन यहाँ पर लाभान्वित होंगे। ये अभी 3 दिन का हमारा शिविर है, 28, 29 और 30।
મારું નામ પ્રવીણ પટેલ વાલમ, હું મહેસાણા રહું છું. અને આ જે કેમ્પ છે એ આપણી ઋષિ પરંપરા, આપણી ભારતીય સંસ્કૃતિની જે આપણો વારસો છે, જે આપણે એવું વિચારતા હતા અને એવું સાંભળ્યું હતું કે ભાઈ નાલંદા યુનિવર્સિટી જે આપણી હતી ત્યાંથી બધું આપણું જ્ઞાન ચોરાઈ ગયું અથવા નાશ કરવામાં આવ્યું, એ જ્ઞાન આજના જે યોગાનંદજી મહારાજ છે એમણે એનું સંશોધન કર્યું, પતંજલિ ચિકિત્સાનું સંશોધન કર્યું, પતંજલિ ભૂમિનું એમણે સંશોધન કર્યું અને આ વિદ્યા એમણે પોતે મેળવી અને એટલા ઘણા બધા લોકોને એ વિદ્યા એમણે આપી કે એના માધ્યમથી આજે આખા ભારતની અંદર આ સેવાનો લાભ લોકો લઈ રહ્યા છે. તો અમને જ્યારે આ વિશે જાણવા મળ્યું તો અમે આગ્રહ કર્યો ગુરુજીને. ભરતભાઈ જાની મહેસાણાથી છે, કલ્પતરુ ફાઉન્ડેશન, એમના આગ્રહથી ગુરુજી અહીંયા ઊંઝામાં આ કાર્યક્રમ કરવા માટે અમને સહમતિ આપી.